બેચરાજી તાલુકાના ગામુ ગામે શ્રી અંબે માતાજીની ગામ ઉજાણી દર વર્ષે ચૈત્ર વદ છઠના દિવસે નીકળે છે. એવું કહેવાય છે કે બસો વર્ષ કરતા પણ આ પરંપરા જૂની છે. જ્યારે ગામમાં પહેલાના જમાનામાં રોગચાળો ફાટી નીકળતો ત્યારે એને મટાડવા ગામના લોકો અવનવા નુસ્ખા કરતા. એક વખત ભયંકર રોગચાળો નીકળ્યો ત્યારે માતાજીએ બધાને ગામ બહાર જઈને એક દિવસ રહેવાનું કહ્યું, એટલે બધા લોકો ખાવાનું બનાવવાની વસ્તુઓ હુલ્લીમાં ભરીને ગામ બહાર નીકળ્યા અને એ દિવસે બહાર જ માતાજીનો પ્રસાદ લીધો. આજે આ દિવસે ગામના દરેક ઘરમાંથી મુહૂર્ત પ્રમાણે સવારે હુલ્લી નીકળે છે અને બધા જ બહાર જ પ્રસાદી લે છે, જેમાં લાડુ, ખીચડી અને શાક બનાવે છે. આ દિવસે સવારથી જ અંબેમાના મંદિરે હવન થાય છે અને જ્યાં સુધી તે પૂરો ન થાય ત્યાં સુધી કોઈ હુલ્લી લઈને ઘરે જતું નથી. બપોર ત્રણ વાગે આસપાસ હવનની પૂર્ણાહુતિ બાદ જ બધા ગામમાં પરત ફરે છે. ગામમાં મેળા જેવો માહોલ હોય છે અને બધા શહેરની ગામ ઉજાણીમાં આવે છે. તો હવે આવતા વર્ષે ચૈત્ર વદ છઠના દિવસે ગાંભુ ગામની અંબે માતાની ઉજાણીમાં આવવાનું ના ભૂલતા હો.